નારદજીએ સિક્કો માર્યો કે એ જ આઠમું સંતાન છે. તો સભાને ભેગી કરી અને પૂછ્યું કે એવું શું કરીએ કે એને આપણે અહીંયા લાવી અને આપણે બધાની વચ્ચે મારી નાખીએ? તો બોલે, એક કામ કરો, ધનુષ્ય ભંગનો કાર્યક્રમ કરો અને આપણા બધા પહેલવાનો છે ને, ચાણૂર, મુષ્ટિક, શલ, તોશલ, આ બધા એવા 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 એના પલ્લો છે કે એના ઝાડ જેવા શરીર છે, ઝાડના થડ જેવા પગ, આમ એક પગ મૂકે એટલે જેમ આમ હાથી પાકલ ચીબડું ફાડી નાખે એમ ગમે એને ફાડી નાખે, એવા એવા મજબૂત. એક એક કામ કરો, યજ્ઞના બાને એને આમંત્રણ આપો, અહીંયા આવે અને અહીંયા રહે અને બસ પછી આપણા આ વલ્લો દ્વારા, ચાણૂર મુષ્ટિક દ્વારા એને મરાવી નાખો, સામાન્ય છે. બોલે પણ એ લોકો એને બોલાવવા કઈ રીતે? એને એ તો ગોવાળિયાઓ, નંદ બાબાને આમંત્રણ આપીએ તો ખાલી નંદ બાબા જ આવે, છોકરાઓને કઈ રીતે બોલાવવા? તો કોઈ કહે, કોઈ સજ્જન વ્યક્તિને બોલાવવા માટે જો કોઈ સજ્જન વ્યક્તિને મોકલો ને તો એ આવે, કદાચ તમારા માટે ન પણ આવે, પણ કોઈ સજ્જન વ્યક્તિ. આપણે ત્યાં પણ એવું જ બને. ઘણીવાર આપણે નથી કહેતા કે એક કામ કરો, તમે મહારાજને ફોન કરો, તમે ફોન કરશો ને તો આવશે, અમારા ફોનથી નહીં આવે. એટલે કહે કે કોણ જાય કે નંદબાબાને બધા આવે? અક્રૂરજીને મોકલીએ. હવે અક્રૂર છે ને એ આ ભગવાનના પરમ ભક્ત છે. એટલે કંસે વિચાર્યું કે અક્રૂરને મોકલીએ એટલે ભગવાનનો પરમ ભક્ત છે અને ભગવાનને કઈ રીતે લાવવા એ એને બધી ખબર હોય. જે ભગવાનને લાવતો હોય એ ભક્તને ખબર હોય. જો જે ભગવાનને લાવી શકે તો એ તો આ સામાન્ય માણસોને કેમ ન લાવી શકે? કંસને એમ છે કે સામાન્ય માણસો છે. અક્રૂરજીને કહ્યું, અક્રૂરજી તૈયાર થઈ જાઓ, તમારે આવતીકાલે સવારે વૃંદાવન જવાનું છે અને આપણા રાજ્યનો સોનાનો રથ લઈને જાજો અને કૃષ્ણને, દાઉને બધાને તેડી આવો, યજ્ઞનું આમંત્રણ આપતા આવો, નંદબાવા અને યશોદાજીને પણ કહેતા આવો અને આ બંને ભાઈઓને તેડી આવો. અક્રૂરજી ખૂબ રાજી થયા.
અક્રૂરજી રાજી પણ થયા અને અક્રૂરજીને શોક પણ થાય છે. રાજી એટલા માટે થયા કે ભગવાનને લેવા જવાનો ભાગ્ય મારા નસીબમાં આવ્યું. હું કેટલો ભાગ્યશાળી કે હું ભગવાનને તેડવા જઈશ. પણ દુઃખ એ વાતનું છે કે હું ભગવાનને તેડીને આવીશ અને આ યજ્ઞ છે એ ભગવાનને મારવા માટે થાય છે અને અહીંયા ભગવાનને મારી નાખશે કૃષ્ણને. ઘણું બધું વિચારે. અક્રૂરજી કહે, એ જે થશે તે મારું નાથ જોઈ લેશે, આપણે લેવા જઈએ. અક્રૂરજી રથ લઈને નીકળે. અક્રૂરજી રથ લઈને નીકળે એટલે હાથમાં ઘોડાની લગામ, થોડો ચલાવે એટલે ભગવાનને યાદ કરતા આવે. ભગવાનને યાદ કરતા કરતા પોતાના મગજમાં ભગવાનના ચરણમાં પહોંચી જાય. વિચારે કે હું ત્યાં જઈશ તો કૃષ્ણ કનૈયો મને જોશે. હવે વસુદેવના ભાઈ છે અક્રૂર, એટલે મને જોશે, એટલે મને જોશે એટલે શું, મને કાકા કહેશે કે શું કહેશે? વિચારોમાં ને વિચારોમાં ખોવાઈ જાય. ઘોડાની લગામ એમને એમ રહી જાય, એટલે રથ હાલતો ન હોય, ઊભો હોય. વળી પાછો થોડી વાર થાય એટલે આમ મતી આવે, અરે રથ તો ઊભો છે, પછી પાછો ચાલે. સવારના નીકળ્યા અક્રૂરજી, સાંજ પડી અને જ્યાં વૃંદાવન આવ્યું ત્યાં અક્રૂરજી રથમાંથી નીચે ઉતરી ગયા. વિચારે કે જ્યાં ભગવાન સ્વયં ખુલ્લા પગે ચાલતા હોય ત્યાં મારે રથમાં ન બેસાય. અને ભગવાનની ચાલેલી જે માટી હતી એ માટી ઉપર અક્રૂરજી આળોટવા લાગ્યા. અક્રૂરજીને આળોટતા જોઈને આમથી દાવ અને કૃષ્ણ દોડતા આવે છે અને જોવે છે તો અક્રૂરજીના હાથ પકડી અને ઊભા કરે, કહે, અક્રૂર કાકા આમ કેમ આળોટો છો? કાકા સાંભળતા જ અક્રૂરજીની આંખોમાં તો આંસુ હરખના. બંને ભાઈઓ ઊભા કરે, ઘરે લઈ જાય. ઘરે જાય અને કહે, બાબા મૈયા જોવો કોણ આવ્યું છે, મથુરાથી અક્રૂર કાકા આવ્યા છે, સોનાનો રથ લઈને આવ્યા છે. નંદ બાબા યશોદા આવ્યા, અક્રૂરજીને લાવ્યા, અક્રૂરજીનું સ્વાગત કર્યું. નંદ બાબા પૂછે, મથુરા બધા કુશળ તો છે ને? અક્રૂરજી કહે, જે રાજ્યનો કંસ રાજા હોય એ રાજ્ય ક્યાંથી કુશળ હોય? નંદ બાબા કહે, વસુદેવ અને દેવકી? અક્રૂરજી કહે, તમને તો ખબર છે શું દશા છે બંનેની. આવ્યા, બધી વાત કરી કે તમને આમંત્રણ આપવા માટે આવ્યો છું. રથ લઈ અને કંસે મને કૃષ્ણને, દાવને અને તમને બધાને તેડવા મોકલ્યો છે. ધનુષ્ય ભંગનો યજ્ઞ છે અને તમારે ખાસ આવવાનું છે.